તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં છું, આશા રાખો તમે મજામાં છો. તો મિત્રો, મસ્ત મજાની ખબર પડી ગઈ. ફિલહાલ 10 વાગી ગયા અને વ્લોગ થોડો લેટ ચાલુ કર્યો. લેટ ચાલુ કર્યો એમાં એવું હતું મિત્રો કે આપણે જો ઓલ બાજુ જીરું તમને દેખાય, બધું ઉપાડ્યું, જો ઢીકલા દેખાય. મોર્નિંગમાં એ કામકાજ ચાલુ હતું ને હવે જીરું ઉપર બંધ કર્યું, જવું છે ગામમાં, કેમ કે ઘરે આપણે કામ ચાલુ છે. તો જો કાકા, જીરું આવું છે અને રાતે પાણી પાવામાં આવ્યું છે અને આવું બધું લીલકાય છે અને આ કમ્પ્લીટ વરિયાળી સડી ગયું જીરું. અને ઓલું તો આપણે શું કે ઉપાડવાનું ચાલુ છે ઓલું જીરું, એટલે આપણે તેમાં સવારના ઉપાડતા હતા. જો આપણે આ જોઈ શકો છો તમે. એટલે આવો બધાય, કેમ કે હવે તડકો થઈ ગયો, 10:30 જેવો ટાઈમ થઈ ગયો હોય. અને જો કાંઈક એટલું બધું ઉપાડ્યું છે, આ આખો આડિયો ને અડધો આડિયો ઓલો એટલું લીધું છે ને આપણે જવું છે ગામમાં, કેમ કે ઘરે પણ કામકાજ કરવાનું છે. અને આ જો રજકો કેવો થયો છે, ઠેઠ કડ સુધી વ્યૂ આવ્યો મારી. આ જો સરગવો, પણ સરગવો જ આજો વાઈ દેવો છે વાડીમાં, ચોમાસામાં વાવવાની એટલે. તો અત્યારે મોર્નિંગમાં તડકો બહુ જ છે, કેમ કે હજી 10 વાગી રહ્યા છે, 10 ઉપર 10:15 થઈ છે, 10:15 થઈ છે અને તડકો બહુ જ છે. જો અત્યારે હું આ સરગવા નીચે ખાટલા નીચે બેસી ગયો છું અને જો અહીંયા તો એકદમ મસ્ત લીલો સાયો છે અને જો ઢગલા દેખાય જીરાના, એ ઉપર લીધો. આ અડિયો જ બાકી છે, આ બધા અડિયો નથી ઉપાડ્યું, કેમ કે એમાં થોડું થોડું લીલું ને એવું બધું મિક્સ છે, એટલે એક બે દિવસ ઊભું રહેવા દેવી તો એ પાકી જાય. અને આ હજી વાર લાગશે આ જીરામાં તો, કેમ કે એના તો હજી મહિનો નીકળી જશે પાક. તો જો સરગવાનો જો કેવો રોનક આવે છે, સરગવાના મારી નજર ન લાગે સારું. અમિતભાઈ જો ઓલા કણાયેલા જાય, એ કુવે આંટો મારવા ગયા છે મોટરમાં. તો હાલો જવું છે ગામમાં, ગામમાં જઈને મળવી અને મકાને પહોંચવી. ગાયોનું કામકાજ વહેલું કરી રહ્યું છે બધું, બહાર બાંધી વાળી છે. આમ જો આમાં કપા કેવો તળ્યો છે, આમ વીણ્યો નથી, એમનો ઢગલો કરી નાખ્યો છે, કેમ કે હવે એમાં ઓલું શું કે એમાં વાયરસ થઈ ગયો છે, એટલે હવે એને આપણે અડવીને એટલે તરત ખંજોળ આવે. અને જાર પણ મસ્ત થઈ ગઈ. જો ઓલ બસ સોળી છે. જીરો લાઈન પ્લાન એવો છે શાકભાજી વાવવાનો, પણ હવે પાણીની થોડી તબલ છે ને, એટલે પહેલાં એ સોલ્વ થાય ને તો પછી કાંઈક થાય. ચાલો મકાને જઈને મળવી. હે રાધુડી, ગાય બેન બાંધી દીધી છે બારે સવાર સવારમાં. સવારીને રજકો નાખવામાં આવ્યો, ખવાઈ ગયો જો બધે. આને જરીક એડું ન થવાય આપણેથી, માથું તલાયા રાખશે. તારે ગોરા શું છે? હું ખાસ શું છે ખાધો તો તારમાં રજકો બચકો કઈ? તો મિત્રો જો મસ્ત મજાના બપોર થવા આવ્યા છે ને આપણે ઘરે જો કામકાજ ચાલુ કરી દીધું છે ને આ કામકાજ જો કટકી આવી આ રીતે આપણે કાંઈક પાથરી રહ્યા છીએ. મારા પપ્પા જો એકદમ મસ્ત મજાની કટકી પાથરી રહ્યા છે અને પડખે માર્બલ પણ ફિટિંગ કરી રહ્યા છે અને મસ્ત મજાનું કામકાજ આવું કાંઈક ચાલુ છે. ને મિત્રો આજ તો આપણે આખો દિવસ અહીંયા જ જવાનો છે, કેમ કે સાંજ સુધી આપણે અહીં ઘરે જ રહેવાનું છે અને ઘરેથી પછી આપણે જઈશું વાડીએ. અને અત્યારે જો સાંજ પડી ગઈ મસ્ત મજાની ને આપણે હવે જવાનું છે વાડીએ અને કામકાજ એકદમ પતી ગયું છે ને જો બધા એકદમ ઓકે થઈ ગયા છે. અને જો કામકાજ આવું કરી રહ્યું છે, કેમ કે દી આથમી ગયો છે એટલા માટે તમને દેખાશે નહીં બહુ બરાબર. અને કામ તો ચાલો મિત્રો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને આજ તો સવારના કામકાજમાં હતા, તમને મેં આગળ કામકાજ બતાવ્યું, સવારના એ કામકાજ કરતા હતા એટલે અહીંયા ટાઈમ રહ્યો નહીં વ્લોગ શૂટ કરવાનો, પણ તોય તમને મેં બતાવ્યું કામકાજ કર્યું હતું. અને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો ને ફિલહાલ હાથ વાગવા આવી રહ્યા છે. અને જો સાંજ પડી ગઈ મસ્ત મજાની, સંધ્યા ટાઈમ થઈ ગયો છે. અને આ તો શું અહીંયા લાઇટ ચાલુ હોય ને, જો તો ચાલુ હોય ને લાઇટ, એટલે આવો સીન આવે છે, થોડુંક રિઝલ્ટ આવતું હોય છે. સારો છે, ડોલ આવી ગઈ, ધોઈ લઈએ.
હા, ધોઈને જ મૂકી. આ ડોળાની આસો થોડો.
જો રાધુડી પણ જો ઉતાવળ કરી રહી છે, જો બાંધી છે.
મોટી તાતરી ઉતાવળ કરી રહી.
હે
આ મોટી ઉતાવળ કરી રહી.
જો ઓલી હીરા લઈ જો ફરે છે, એના પણ ઉતાવળ છે, ખોળ ખાવાની નહીં પણ રજકો ને એવું ખાવાની. અને ગોરલને અંદર લઈ લીધી છે, અંદર લાઇટ નથી એટલે દેખાશે નહીં. જો આ બાંધી એને અંદર લઈ લીધી છે. તો હાલો ફટાકે મોડું નથી કરતા, ગાય દોઈ લેવી. અને હજી મારો તમે સીન જોતા હશે એકદમ જોરદારનો હોય છે, કેમ કે મેં મોઢું પણ હવાનું નથી ધોયું, એક ધારા કામકાજમાં જ હતા. તો હાલો ફટાકા ગાય દોઈ લેવી. તો ચાલો ગાય તો મેં દોઈ લીધી છે અને રાત પડી ગઈ છે અને રાત થોડી ધાવી રહી છે. તો હું ખોળ દઈ દેવી, કેમ કે ખોળ હું ગાય દોઈને પછી ખોળ દઉં છું, પહેલાં ખોળ નથી દેતા, કેમ કે ગાય પહેલાં દોઈ લેવાની અને પછી જ ખોળ દેવાનું. એટલે બેનિફિટ શું રહે પહેલાં ખોળ દેવામાં, એટલે પછી ખોળ દેવામાં, કે ક્યારેક ખોળ ન હોય તો દોવા દે આપણને એમ.